નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજની તારીખ એટલે કે 29/4/2025. તો આજના દિવસે પેન્શનરો માટે ખાસ સમાચાર આવ્યા છે. તો વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને સરકારે પેન્શનરો માટે કરી છે ખાસ પ્રકારની જાહેરાત. તો તેને પેન્શનરોને મળશે હવે 18% વધારાનું પેન્શન. તો મિત્રો, પેન્શનરો માટે વેરી ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો દર્શક મિત્રો, ડીએ વધારો. કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારીથી રાહત આપવા માટે સરકાર દ્વારા સમયાંતરે મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થા પર એક મોટો આંકડો બહાર આવ્યો છે. તો કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો થશે અને કર્મચારીઓના પગારમાં પણ 18%નો વધારો થશે. તો કેન્દ્રીય કર્મચારીઓનો મોંઘવારી ભથ્થું વધીને 57% થશે મિત્રો. તો મિત્રો, ખાસ પ્રકારે જે વધતી જતી મોંઘવારી હોય તેને ધ્યાનમાં લઈને સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે અને કર્મચારીઓના મોંઘવારી ભથ્થા પર એક આંકડો પણ સામે આવ્યો છે અને પગાર અને પેન્શનમાં 18%નો વધારો થવાનો છે દોસ્તો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને મોંઘવારી ભથ્થા અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો આ મુજબ કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને મોંઘવારી ભથ્થામાં મોટો વધારો થવાનો છે. જો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં 18%નો વધારો થાય છે તો મોંઘવારી ભથ્થું પણ તે વધીને 57% થશે. તો કર્મચારીઓ માટે આ મહત્વપૂર્ણ અપડેટ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં આઠમા પગાર પંચ વિશે થોડી અપડેટ જાણીએ. તો નવા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો હાલમાં કર્મચારીઓના મનમાં ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર નક્કી કરવામાં આવશે. તો મોંઘવારી ભથ્થું પણ આમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તો કર્મચારીઓ માટે નવા પગાર પંચની રચનાની પ્રક્રિયા ચાલી રહી છે. તો પગાર કેલ્ક્યુલેટર દ્વારા જ કર્મચારીઓના તેમના પગારમાં ચોક્કસ વધારો જાણી શકશે. તો મિત્રો, હાલમાં જે આઠમા પગાર પંચની પ્રક્રિયા છે તે શરૂ થઈ રહી છે અને પગાર કેલ્ક્યુલેટર દ્વારા કર્મચારીઓ અને પેન્શનરોના નવા પગાર અને પેન્શન તે નક્કી થશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં જંગી વધારો થશે. તો આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવશે. તેની રચના મે મહિનામાં થવાની અપેક્ષા છે. તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તે ફિટમેન્ટ ફેક્ટર અને મોંઘવારી ભથ્થા પર નિર્ભર રહેશે. તો કર્મચારીઓના પગારમાં તેમના સ્તર અનુસાર અલગ અલગ દરે વધારો થશે. તો કર્મચારીઓનો મૂળ પગાર પણ આમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો થશે અને તેની રચના છે તે મે એટલે કે આવતા મહિનામાં થવાની અપેક્ષાઓ છે અને કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શન તેમના સ્તર અનુસાર અલગ અલગ દરે વધારો થશે મિત્રો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો અત્યાર સુધીમાં કેટલો વધારો થયો છે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પહેલું પગાર પંચ 1946માં લાગુ કરવામાં આવ્યું હતું. તો આમાં પગાર નક્કી કરવામાં આવ્યો હતો. આ પછી 1959માં બીજા પગાર પંચમાં પગારમાં 14.20%નો વધારો થયો. આ પછી 1973માં ત્રીજા પગાર પંચમાં પગારમાં 20.60%નો વધારો થયો. આ પછી 1986માં ચોથા પગાર પંચમાં પગારમાં 27.60%નો વધારો થયો અને આ પછી 1996માં પાંચમા પગાર પંચમાં પગારમાં 31%નો વધારો થયો. આ પછી છઠ્ઠા પગાર પંચ 2006માં લાગુ થયું અને પગારમાં 54%નો વધારો કરવામાં આવ્યો. આ પછી 2016માં સાતમા પગાર પંચમાં પગારમાં 14.27%નો વધારો થયો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો આ આધારે પગાર નક્કી કરવામાં આવશે. તો કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટેનું સૌથી મહત્વપૂર્ણ સાધન ફિટમેન્ટ ફેક્ટર છે. તો આ આધારે પગાર વધારો નક્કી કરવામાં આવે છે. આ એક ગુણાંક છે. છઠ્ઠા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.86 હતો, જ્યારે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતો. તેવી જ રીતે આઠમા પગાર પંચમાં 1.90નું ફિટમેન્ટ ફેક્ટર હોઈ શકે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું 57% સુધી પહોંચશે. કેન્દ્રીય કર્મચારીઓને હાલમાં 55% મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો નવા પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ થવાનું છે, પરંતુ શક્ય છે કે નવા પગાર પંચના અમલ પહેલાં મોંઘવારી ભથ્થામાં એકવાર વધારો થઈ શકે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે ત્યાં સુધીમાં મોંઘવારી ભથ્થું 57% સુધી પહોંચી જશે. આવી સ્થિતિમાં જો મોંઘવારી ભથ્થું 57% સુધી પહોંચી જાય તો વાસ્તવિક પગારમાં 18%નો વધારો શકે છે. તે જ સમયે મોંઘવારી ભથ્થું 62% સુધી પહોંચે તો પગારમાં પણ 24% સુધી વધારો થઈ શકે છે.
ત્યારબાદ અંતમાં વાત કરીએ તો મૂળ પગાર મર્જર પર આધાર રાખશે. તો નિષ્ણાંતોના મતે જો સામાન્ય પરિસ્થિતિને ધ્યાનમાં લેવામાં આવે તો આઠમા પગાર પંચમાં 18% પગાર વધારાની ભલામણ કરી શકાય છે. આ સમય સુધીમાં મોંઘવારી ભથ્થું પણ 57% સુધી પહોંચી જશે, જેને મૂળ પગારમાં મર્જ કરીને શૂન્ય કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.